ગાડી આઈ રે, ઓ દરિયા લાલા. से ગાડી આઈ રે, ઓ દરિયા લાલા. એ ગાડીમાં કોણ આવે રે, ઓ દરિયા લાલા? એ ગાડીમાં ઓરો આવે રે, ઓ દરિયા લાલા. અરે, શું કરો ગધેડીના?
માર શેઠોણી વાહણ કાઢી આલતો હો.
તો તારો હો શું કરે?
મારો ઘેર ગયા.
ઓ બપ્પા.
ઓ.
ગધેડીના, જલ્દી આય.
આ વાહણ કાઢી આલું એટલી વાર.
એ તારું કામ નથી, તારો હોને કે.
એવું. અરે ઘડીક વાર ઉભો રે ને શેઠ, ઘડીક વાર થોભી જાને શેઠ, મારા મહાકાળી મંડળ મેરા માડું મારા શેઠ. ઘડીક વાર ઉભો રે ને શેઠ, ઘડીક વાર થોભી જાને શેઠ, મારા મહાકાળી મંડળ મેરા માડું મારા શેઠ. કરે છે દિયો લાગે ગોડા જેવો. હું છું તારો મફત ને તું કે મારો છે. કરે છે દિયો નકરા ખેલ, લાગે ગોડા જેવો. હું છું તારો મફત ને તું કે મારો છે.
ગધેડીના, તારે કેમ વાર લાગી?
અરે શેઠ, હું માર શેઠોડીને મેં કીધું વાહણા કાઢી આલ દેલો.
ઓ મફત.
હો.
એ તારી વહુ ને?
મારો પિયર ગયેલી છે.
એવું?
હો.
તો બધું કામ એને હુંપેલું છે, તને મારી જોડે કીધું.
એમ બાપાને ઘેર મોકલી છે લાડવા ખાવા.
ઓ મફત, એને કામ ભૂલી ગયો.
હું શેઠ? ઓ, લાવેલો છું શેઠ. શેઠ, તમારો મોબાઈલ કેવો બગડી ગયો? સેમસંગ નો છે? એ શેઠ!
ઓ.
આ તો 5G આવી ગયા યાર.
ઓ મફત.
નથી કંજુસાઈ કરો, તમારી વરની જાત નથી બતાડવા પૂછું હું તમને એમ.
ઓ મફત.
ઓ.
ગધેડીના, પેલું પાન લાયો બારીયાથી?
લાવ્યો છું.
લાયો?
ઓ, ખાવા કરો.
ખબર છે પેલો.
એ લો તે. થોડુંક પોળું કરજે, વધારે પોળું નહીં કરતા.
એવું?
ઓ. શેઠ.
ઓ.
આ 600 પોતરી, 700 પોતરી, કેટલા પોતરી કહેવાય?
જે પોતરી હોય.
એવું. હા.
ઓ મફત.
ઓ.
જલ્દી કર.
અરે શેઠ, ઓના ફિંગરપ્રિન્ટ છે કે પછી પાસપોર્ટ મારલો છે?
હલો.
હે?
હે?
આ ફિંગરપ્રિન્ટ છે કે પાસપોર્ટ?
પાસપોર્ટ.
માર શેઠોણી નામે માર્યો છે ને?
હા, તને ખબર?
મને ખબર હતી એમ, માર શેઠોણી નામે બધું રાખે.
તું કેમ જાણે બધું?
અરે હું ઘણા તને ન જાણું.
કઈ ગડબડ.
લો શેઠ, કશું બોલવા પડશે કે ચાલશે? ચાલશે?
બોલવું પડશે.
કશું નહીં બોલતા શેઠ.
હે?
આ મોહણા મારશે, નથી બોલતા. લો, આ કરો. એ.
ઓ મફત.
ઓ શેઠ.
હવે હું તને ખવાવું.
હા.
ઓ મફત, તારા માટે બી લાવ્યો.
હું નથી ખાવાનો શેઠ, મને શરમ લાગશે, જબરું મોટું મોઢું થઈ ગયું છે.
હું પીપલોદથી લાવ્યો.
પીપલોદથી?
હા. મફત, બેઠો બેઠો કે ઊભો ઊભો?
અડધું ખવડાવજો, આખું નહીં. જબરું મોટું મોઢું થઈ ગયું છે.
એવું? તો અડધું હું ખાઈ જાઉં, અડધું તું ખાઈ લે.
હો, પણ ખાલી થોડી આલો, મન મોઢામાંથી મેલો. નહીં ફાવે મને, અહીંયા ફાવતું નથી, મારે જાતે.
ઓ ગધેડીના, શાંતિ રાખ.
ઊભા રહીને ખાવા કરો કે?
ચાલતો ચાલતો.
ગોગડામાં થઈ ગયું છે તે.
ઓ મફત, નોનું જ છે.
એવું?
અડધું અડધું.
ઓ, અડધું આલો તો અડધું આલો. ગોગડા પીડાઈ જાય ભાજી.
મફત.
શેઠ એમ કે મને ઝટકો લાગે.
ઓ મફત, હું તને શું કહું છું?
તમે મને પાન ખવડાવ્યું ને?
હા.
માર શેઠોણી હવારમાં તમને વહેલી ઉઠીને રોટલો બનાવીને આલે.
એ મફત, તને કઈ ખબર?
મને શેઠ ખબર તો હતી.
હા.
પણ આ ભૂલી ગયેલો છું.
ગધેડીના. ઓ મફત, આપણે જવાનું છે બહાર.
કઈ જવાનું છે શેઠ?
પાવાગઢ.
એવું?
હા.
કઈ હું દાટેલું છે આપણા બાપનું?
દાટેલું નથી, પણ એક મેળો એમ કે.
એવું?
ઝંડો કરવા જવાનું.
હું જાણું તો આપણા બાપુજી કંઈક દાટી આવેલો છે.
ઓ મફત, હું થૂકું?
તું કહે છે? એક વખતમાં બે વખત.
ઓ મફત, થૂકી લીધું.
થૂકી લીધું?
હું તને શું કહું?
હા.
પાવાગઢ પૂનમનો મેળો છે, ઝંડો કરવા જવાનું છે.
શેઠ, હું હેડી હેડી થાકી ગયો.
ઓ મફત, હું તને શું કહું? કંઈક જવા દે.
જવા દો.
મારી લાઈફ.
તમારી લાયક.
એટલે વહેલા વહેલા નાહી જશું.
એવું?
હો.
અરે સાયકલ સિટી રે બાના, મોટર રોડે ન રોડે જાય.
એ સાયકલ સિટી રે માં જાય, મોટર રોડે ના રોડે જાય. એ યોરો ઉભે ડુંગરે જાય, મફત રોડે ના રોડે જાય. એ હોરો ઉભે ડુંગરે જાય, મફત રોડે ના રોડે જાય. શેઠ.
ડુંગરા.
હે? આ બાજુ કંઈક પાછળ ડુંગરો છે, હું એ જોઈ રહ્યો છું પણ.
તાર દેખાય.
એવું?
ઓ મફત, મને અમે કઈ મજા નહીં આવી.
નહીં મજા આવી?
હું તને એવું પૂછું.
હા.
કે અચ્છા મચ્છું.
અચ્છા મચ્છું.
મફત હું થૂકું.
તું કહો શેઠ.
ઓ મફત.
ઓ.
કઈ સારું જોવે.
સારું જવા દો. આપણી વાયરલ આલું.
વાયરલ.
અરે નદી કિનારે વડલો વડલાની વાટ, હાય હાય રે આપુ મળતા રાતે. એ નદી કિનારે વડલો વડલાની વાટ, હાય હાય રે આપુ મળતા રાતે. એ તારા બોલેલા બોલ રે મન રોજ રડાવે, હાય હાય રે મન ઘણું એ વીતે. એ તારા બોલેલા બોલ રે મન રોજ રડાવે, હાય હાય રે મન ઘણું એ વીતે. શેઠ, ઓ શેઠ, તમે ઘણા રમતેલા એ એક.
ઓ મફત, એ 5G છોડે છે યાર.
હે?
4G જ આવે છે.
4G જ આવે છે.
ઓ મફત.
ઓ.
આપણે કેટલા આવે કઈ પૂછવું પડે.
કોકને પૂછ લો છો, આ પેલા 8, 10, 15, 20, 25 તારીખ ફતરા આવે છે ને તો આવી ગયેલા છે એમ લાગે છે.
હા, એક જણો છે.
ઓ, પૂછી લો.
હું પૂછું તું.
ધપલાટ છે નહીં ભાજી.
ના, બે જણા છે.
બે જણા છે.
તારે પૂછવાનું.
ભાઈ, અમે કેટલાક આવેલા છે?
હજુ થોડું વાર છે પાવાગઢ.
એ થોડુંક એ કોઈ આવ્યું છે. આ હે ગોતે સડાવે એવું કોમ છે?
ઓ મફત, આ ગોમ કયું એમ કે?
આ ગોમ કી ભાઈ?
ફાડુ ગોમ.
એટલે આ બધા ફાડુ જ છે. ઓ મફત.
હશે.
તું બધું જોડ.
હા.
પેલી બાજુ જવું પડશે.
એવું? મહેન્દ્રભાઈ બાજુ.
હા.
ઓ મફત.
ઓ, ગોમના છે, ગોમના છે, શરમાઈ જશે, રેવા દો.
ના, મારી પાછળ જા.
હે?
હા.
એવું? અલ્યા, ઢોલ વાળો ભાઈ ગાયબ થઈ ગયો.
એ મફત.
ઓ. એ શરમાઈ ગયા, આજે નહીં બોલે.
હમણાં
વાયકુળ વાવાઝોડું ને બધું ભેગું છે એટલે.
પેલા કને જ જવું. ભાઈ, આ કયું ગામ આવ્યું? બધા ગોંડિયા જ ગામ લાગે હો ને.
આ બધા ગોંડાની ગોળીઓ જ છે.
ઓ મફત. ગધેડીના પગ પતરા આવી ગયું.
કેમ શેઠ, તમે બોર્ડ નતું ભણતા?
ઓ મફત.
ઓ. તું કોણ શેઠ?
ઓ મફત.
મારા બાપનું કો જાય છે, થૂક થૂક કરો ને.
હજુ કેટલી વાર લાગે? પગ પતરા આવી ગયું.
આ થોડુંક.
તો જવા દે.
જવા દો. અરે બારિયા કોલેજ મેં ભણાતેલા મારી જાનો, બારિયાના બગીચે મળતેલા ઓ જાનો. એ બારિયા કોલેજ મેં ભણતેલા મારી જાનો, બારિયાના બગીચે મળતેલા હો જાન. એ મારું રોમાનુડું ગોમ નથી ભૂલે મારી જાન. તારા કેતન બારિયાની યાદ આવશે મારી જાન. એ મારું રોમાનુડું ગોમ નથી ભૂલે મારી જાન. તારા કેતન બારિયાની યાદ આવશે મારી જાન. એ પીપલોદ ગોમ નથી ભૂલે એની જાન. તારા જીગર રાવળની યાદ આવશે એની જાન. શેઠ. ઓ! તમારો ફોન જ અટક કેમ શેઠ આવું? તમે સ્વિચ ઓફ કરી નાખો છો.
ઓ મફત.
ઓ.
હું તને એમ કીધું.
હા.
આવી જાય એવું લાગે.
આવી જા.
કસરત થાય છે.
અટવાઈ ગયા તમે મોણ.
હા.
એવું?
તો હું કીધું?
હા.
જગ્યા.
જગ્યા જોઈ લઈએ ને આપણે.
મોતી ઉપર આવી જા. મોતી ઉપર આવી જા.
હા, મોતી પર તો આવી ગયા. હું સકડા ફરે ગોળ ગોળ.
હા.
અને બધા મોણા હાથી પાડો ફરતા ફરતા.
ઓ મફત.
ઓ.
પેલા ભાઈને બોલાવ. કોણ કહેવાય?
પટેલ, પટેલ, એ પટેલ સાહેબ, પેલી બાજુ છે ભારતીય. ઓમાં આગળ આગળ આગળ. ઓ પટેલ સાહેબ, અમારે જગ્યા જોઈએ છે.
મફત.
બસ.
ગધેડીના વાંદરા જ હમણાં.
વાંદરોના પટેલ છે, ભૂકા કાઢ નાખશે હમણાં, ફટાકડા ફોડી કાઢશે.
એવું?
ઓ.
તો જાય જગ્યા જોઈએ.
પટેલ સાહેબ, અમારે જગ્યા જોઈએ છે. મળી જશે એમ કે છે, જશે.
કેટલી?
એ 250 ગ્રામ, 500 ગ્રામ જે લેવાના હોય તે લઈ લો. મને હું પૂછો, હું તો નોકર, મારથી બને નહીં.
તો એ પગાર નહીં આલો.
પણ શેઠ શેઠ બધું કરે, નોકરને શું કરવાનું હોય?
તારી વહુને બી નહીં આલું, તને બી નહીં આલું પગાર.
પેલાય મારશે ને, ભૂસો આવશે, તમે મારશો, મારે જવાનું કઈ એવું. હાર, તમે આગળ તો, તમે આગળ તો. પટેલ સાહેબ, મારા શેઠને જગ્યા જોઈએ છે, માપ લેવા પડશે શેઠ. એવડાવી દો માપ.
મફત.
ઓ બસ એટલી.
આ કેવું માપ? મને અસ્ત્રો અસ્ત્રો ફેરવી દે. મફત, લાવજો અંદર. ઓ મફત, એને કઈ જગ્યા કે બાજુ?
ઓ. શેઠ, પટેલ, અમારી જગ્યા એવું.
મફત.
આ બધું આપણા બાપાનું છે.
ખીડકી લાવ.
ખિડકી સાલો મારા ભાઈ, ખુરશી ખાલી કરી આલજે એક જણો. લા શેઠ, ખુરશી
કે ચેક કર લું.
કે સાટો લાવું?
આગળ ચેક કર લું.
હો, કર લો.
ઓ મફત.
ઓ.
ગધેડીના માલ વધારે લાવ્યો છે?
ઘણું બધું.
કોમથી?
આખો થેલો ભરી.
કોમથી જશે.
થઈ જશે ને? હારું શેઠ, હું દુકાન લગાડ દઉં, આપણી પુના સતારા વાળી કાઢું.